નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ગઈકાલે જે સિસ્ટમ હતી અરબ સાગરમાં તે સૌરાષ્ટ્ર ઉપર આવવાની આગાહી હતી, પરંતુ છેલ્લી ઘડીએ સિસ્ટમે રસ્તો બદલતા સૌરાષ્ટ્રમાં ધાર્યો વરસાદ નથી પડ્યો. છેલ્લી 24 કલાકમાં રાજ્યમાં કુલ 114 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના પોશીનામાં 2 ઇંચ અને એ સિવાય રાજકોટ, બનાસકાંઠા, કચ્છ, વલસાડ, ભાવનગર જિલ્લામાં ઝાપટાથી 1.5 ઇંચ અને બાકીના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ નોંધાયો છે. 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગઈકાલે સવારથી જે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર ગાઢ વાદળો હતા સિસ્ટમના, તે સિસ્ટમ દૂર જતા ખસી જતા જોવા મળ્યા હતા અને ત્યારબાદ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા વાદળો દિવસ અને રાત્રિ દરમિયાન જોવા મળી રહ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ આપણે સરફેસ લેવલ ઉપર સિસ્ટમની શું પરિસ્થિતિ છે અત્યારે તે. તો સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રની પશ્ચિમ તરફ ખસી ગઈ છે અને અત્યારે સૌરાષ્ટ્રની પશ્ચિમ તરફ ખસી અને મજબૂત થઈ છે, પરંતુ દૂર હોવાથી હવે ખાસ કોઈ અસર કરતા નથી. વધુ દૂર જશે આજે સાંજે રાત્રે સિસ્ટમ સૌરાષ્ટ્રથી અને તેની અસર સૌરાષ્ટ્ર ઉપર આજે ખાસ કોઈ થવાની નથી. 850 એચપી ઉપર જોઈએ તો સૌરાષ્ટ્રની પશ્ચિમે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ મજબૂત દેખાઈ રહ્યું છે, પરંતુ અસર કરતા નથી અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી આ સર્ક્યુલેશન નબળું પડતું જશે. 700 એચપીએ ઊંચાઈની વાત કરીએ તો સૌરાષ્ટ્રની પશ્ચિમે જ 700 એચપીએ ઊંચાઈ ઉપર પણ હાલ એક મજબૂત સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. 700 એચપીએ ઊંચાઈ ઉપર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 80% આસપાસ ભેજ રહી શકે છે. આજે 28 જૂનના આવતીકાલે 29 જૂનની સવાર સુધી ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો વરસાદના વિસ્તારોમાં આજે ઘટાડો થઈ શકે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદના વિસ્તારો અને પ્રમાણમાં વધારો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરતના કાંઠા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ આજે અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. મોટાભાગના વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. વધુ શક્યતા વડોદરા આસપાસ, આણંદ આસપાસ તેમજ પૂર્વના સરહદી જિલ્લાઓમાં રહેશે. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને બનાસકાંઠા આસપાસના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો ચાલુ રહેશે. જ્યાં ગાજવીજ થાય ત્યાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ આજે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. સિસ્ટમની અસર આજે ખાસ કોઈ થવાની નથી, જેને લઈને રાજકોટ, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને જ્યાં ગાજવીજ થાય ત્યાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ આજે શક્ય ગણી શકાય. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા ક્યાંક ક્યાંક નોંધાઈ શકે અને એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ સુધીનો વરસાદ શક્ય છે. કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ જશે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. સરવાળે આજે ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, પરંતુ આગળના દિવસોમાં હજુ વરસાદ ચાલુ રહેવાનો છે, વધઘટ ચાલુ રહેશે અને આગળ વધારો પણ થઈ શકે. તો તેની એક ખાસ અપડેટ એક બે દિવસમાં આપવામાં આવશે. જુલાઈ મહિનાનું પણ મોટું આગોતરું એંધાણ આવવાનું છે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.